ઘેડ બચાવો પદયાત્રાના અંતિમ દિવસે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ બેભાન થયા. આમ આદમી પાર્ટી નેતા અને જન અધિકાર મંચના પૂર્વ પ્રમુખ પ્રવીણ રામ તેમની ઘેડ બચાવો પદયાત્રાના અંતિમ દિવસે અસ્વસ્થ થતા બેભાન થઈ ગયા હતા. છેલ્લા 14 દિવસથી ચાલી રહેલી આ 250 કિલોમીટર લાંબી પદયાત્રા જ્યારે કોયલાણાથી બામણશા ગામ ખાતે તેના સમાપન સ્થળે પહોંચી રહી હતી, ત્યારે અચાનક ચક્કર આવતા તેઓ ઢળી પડ્યા હતા. આ ઘટના બાદ તરત જ તેમને પ્રાથમિક તબીબી સહાય આપવામાં આવી હતી. ઘેડ બચાવો પદયાત્રા 5 સપ્ટેમ્બરના રોજ પોરબંદરના પાંચલા ગામથી શરૂ થઈ હતી અને તેનો મુખ્ય ઉદ્દેશ ઘેડ વિસ્તારના ખેડૂતો, સ્થાનિકોને નડતી સમસ્યાઓ, ખાસ કરી ને ચોમાસા દરમિયાન ભરાતા પાણી અને તેનાથી થતા નુકસાનના કાયમી ઉકેલ માટે સરકારનું ધ્યાન દોરવાનો હતો. આ પદયાત્રા દરમિયાન પ્રવીણ રામે અનેક ગામોની મુલાકાત લઈ લોકોની સમસ્યાઓ સાંભળી હતી અને તેમને ન્યાય અપાવવાની ખાતરી આપી હતી. પદયાત્રાના સમાપન સમારોહમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા અને રાજ્યસભા સાંસદ સંજય સિંહ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પ્રવીણ રામના પ્રયાસોની પ્રશંસા કરતા જણાવ્યું કે ઘેડ વિસ્તારની લડાઈ સંસદથી લઈ સર્વોચ્ચ અદાલત સુધી લડવામાં આવશે. પ્રવીણ રામે પણ સ્વસ્થ થયા બાદ કાર્યક્રમમાં હાજરી આપી હતી અને જણાવ્યું હતું કે આ લડાઈ અહીં અટકશે નહીં અને ટૂંક સમયમાં નદી કાંઠે એક નવી યાત્રાનું આયોજન કરવામાં આવશે.